પ્રાંતીય મજૂર પરિવારના બે બાળકોના મોત નીપજ્યા હતા. બાળકોને ઝાડા ઉલટી થતા તેમના મોત નીપજ્યા, પરંતુ ચાંદીપુરા વાયરસની આશંકા સાથે બાળકોના સેમ્પલ લઈ પુના લેબોરેટરીમાં મોકલાયા હતા. બનાવના પગલે રાણસીકી દોડી ગયેલા આરોગ્ય વિભાગે ગામમાં ડીડીટીના છંટકાવ સહિત આરોગ્યલક્ષી પગલાં હાથ ધર્યા.
રાણસીકીમાં ચાંદીપુરા વાયરસના બે કેસ જણાતા હોય અને શંકાસ્પદ હોય એવું જણાય છે, ત્યારે અત્યારે રાણસીકીમાં એક વાડી ઉપર બે કેસ આવે છે. તો આ કેસમાં બે કેસ અત્યારે હાલ ડેટ થઈ ગયેલ હોય, તો એક સિવિલ હોસ્પિટલમાં ડેટ થઈ ગયેલ છે, એક અહીંયા વાડીના સ્થળ ઉપર ડેટ થઈ ગયેલ છે. તો આ રાણસીકી ગામે તંત્રએ આ કેસને તાત્કાલિક લઈ અને આની કાર્યવાહી કરવી જોઈએ, દવાઓ છટાવવી જોઈએ. અમારા તરફથી અમને ડેપ્યુટી કલેક્ટરના આદેશ મુજબ અમે ગામની અંદર બે વાર છંટકાવ કરેલ છે, તો આ કેસને તાત્કાલિક ચકાસી અને નિરાકરણ કરવું એ અમારી વિનંતી.
સુરેન્દ્રનગરના મેગામોલ પાસે લૂંટનો બનાવ બન્યો હતો. સુરેન્દ્રનગર મેગામોલ પાસે ત્રણ